આજ રોજ ખાણ ખનીજની છોટાઉદેપુરની ટીમ દ્વારા તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચારેક વાહનો જોવા મળેલ, જે રેતી ભરેલી હતી, જેમાં જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે 4, 5, 5 મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવે છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને તે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી.
પણ ભાગી ગયેલા, એના વિડીયો છે આપણી જોડે.
પણ ટ્રેક્ટરોમાં જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરી
ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ. અઠવાડિયાથી 10-15 દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે.
એવું નહીં, મેં નહોતું કીધું. એમાં એવું હતું કે આપના જે બી ફરિયાદી હતા એમના જોડે ટેલિફોનમાં એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
તમે તરફેણ કેમ કરો છો? આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું. ના, ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હા, એટલે મારું કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપણા જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે 5 મશીનો હશે તો એના જે વીટીએમએસ ના ડેટા એ રજૂ કરશે, એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે જનતા રેડ થઈ તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટ્રોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે 10 દિવસના વિડીયો બી છે આપણી જોડે.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન ત્યાં મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન ત્યાં રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના ગનમેનો અહીંયા દેવજન પર મૂકે છે, જનતા દેવજન બનાવ્યું છે, ત્યાં એમને સરકવું છે અને તઈ પાછા ડિવિઝન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાચવા મૂકે છે? રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે, તો નદીમાં હાચવવું, બ્રિજ કહેલું, જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડિવિઝન પર શું રાખવાનું છે, જરૂર છે એ લોકોને? તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વિડીયો છે, તમને બતાવું. પછી અધિકારીએ સીધા ગાડી અહીં આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ જ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા કે ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ, અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માણસ, છોટો માણસ ધંધો કરી શકે ને અહીં, તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા, જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે? આ કોઈની નજર હેઠળ ચાલે છે? અને આ બધા અધિકારીઓ મિલીભગત છે. રાઠવા પ્રવીણભાઈ કનુભાઈ, મોટી રાસલી.